નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. 15થી 20 મે સુધી ઉત્તર મધ્ય ગુજરાતમાં હીટવેવની શક્યતા. રાજ્યમાં 20થી 31મી મે દરમિયાન પવન સાથે બે માવઠાની સંભાવના. 5 વર્ષ બાદ ચાલુ વર્ષે મે માસમાં ગરમીના દિવસો માત્ર 8 રહેશે. સમગ્ર ગુજરાતમાં મે માસના પ્રથમ સપ્તાહમાં વરસાદી માહોલ રહેતા ભર ઉનાળે ઠંડક જોવા મળી હતી. જો કે 5 વર્ષ બાદ ચાલુ વર્ષે મે માસમાં ગરમીના દિવસો માત્ર 8 રહેવાની સંભાવના છે. હાલમાં અરબી સમુદ્ર અને અરબ સાગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી 10 દિવસ પહેલેથી શરૂ થઈ જતા તેની અસર વાતાવરણમાં જોવા મળી રહી છે, જેના કારણે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત દક્ષિણમાં આગામી 3 દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના રાજ્યમાં માવઠાની સંભાવના છે, જ્યારે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વાદળછાયું વાતાવરણ રહેશે. તેમજ હાલમાં થઈ રહેલી ગતિવિધિના પગલે આગામી 21થી 23 અને મેના અંતમાં ભારે પવન સાથે માવઠાની સંભાવના છે. જો કે 10 દિવસ બાકી હોવાથી વાતાવરણ પલટાય તો માવઠું ના થાય તેમ કૃષિ હવામાન વિભાગના સૂત્રોએ જણાવ્યું છે. આનંદ કૃષિ હવામાન વિભાગના વૈજ્ઞાનિકે જણાવ્યા અનુસાર ચાલુ વર્ષે મે માસમાં ગરમીમાં થોડી રાહત રહેશે. મોટાભાગે અંશતઃ વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત 20 મેથી 31મી મે સુધી બે વખત માવઠા થવાની સંભાવના છે. પરંતુ વાતાવરણ સતત બદલાતું હોવાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી ખોરવાઈ જાય તો માવઠું ન પણ થાય તેમ જણાવ્યું હતું. અહીં માવઠાની શક્યતા વધુ. ખાસ કરી ઉત્તર ગુજરાતના મહેસાણા, હિંમતનગર, સુરેન્દ્રનગર અને સૌરાષ્ટ્રના ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, દ્વારકા સહિતના વિસ્તારોમાં માવઠાની સંભાવના વધુ રહેશે, જ્યારે મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વાદળો વચ્ચે કેટલાક જિલ્લામાં માવઠા થવાની સંભાવના છે. ગરમીનો પારો 42 ડિગ્રી સુધી ઊંચો જશે. હાલના સંજોગોમાં 15મી મેથી 20 મે દરમિયાન ગરમીનો પારો સામાન્ય કરતાં 3 ડિગ્રી વધુ રહેતા મહત્તમ તાપમાન 42 ડિગ્રી આસપાસ પહોંચશે. ત્યારબાદ વાતાવરણમાં પલટો થવાની સંભાવના છે. મેના અંતિમ 2 સપ્તાહમાં મોટાભાગે વાદળછાયું વાતાવરણ વચ્ચે માવઠા થવાની સંભાવના છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક, શેર કરો. ધન્યવાદ.